હા, આજે કયો વિસ્તાર છે, શું સમજ?
આ પ્રતાપનગરથી સુસેન જોડતો મુખ્ય માર્ગ છે. આના ઉપર લાભ પાંચમની રાત્રે અગિયાર વાગે આ ભૂવો પડી ગયો હતો. એ દિવસ પછીથી મહાનગરપાલિકા બેરિકેટિંગ કરીને જતું રહ્યું છે અને બીજા ચેમ્બરથી લઈને બીજી ચેમ્બર સુધીમાં લાઈન નાખીને જતું રહ્યું છે કે જેથી પાણીનું પ્રેશર વધારે ના આવે અને બીજો ભૂવો ના પડે. પણ એના લીધે આવતા જતા તમામ માર્ગ ઉપર આવતા જતા તમામ લોકોને તકલીફ પડી રહી છે. સાથે સાથે સ્કૂલ કોલેજો હવે ચાલુ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે સામે એક સ્કૂલ છે, કેમ્પસની અંદર બે સ્કૂલ છે. આવતા જતા વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ પડી રહી છે. ઘણા વિદ્યાર્થીઓને તો આ ભૂવાના લીધે ફરી ફરીને જવું પડે છે, જેના કારણથી એમને બે કિલોમીટર લાંબુ ફરીને જવું પડે છે અને લોકો ખૂબ પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે. આ વોર્ડ દંડક અને પૂર્વ મેયરનો વોર્ડ છે, તેમ છતાં બી આ વોર્ડની અંદર કોઈ કામગીરી કરવામાં નથી આવતી. હું તો કહીશ કે સાઉથ ઝોનના કાર્યપાલ એન્જિનિયર અલ્પેશ મજમુદારશ્રીને બી એમની એપી એસીવાળી કેબિનમાંથી બહાર આવીને અને જોવું જોઈએ કે અમારા વિસ્તારમાં શું કામ થઈ રહ્યું છે. એ ભાઈ કોઈ દાડો એસી કેબિનની બહાર આવતા નથી, ના તો કોર્પોરેટરો રોડ ઉપર આવીને જોતા કે અમારા વિસ્તારમાં શું કામ થઈ રહ્યું છે. ખૂબ વાહિયાત કામગીરી છે મહાનગરપાલિકાની. એટલે મહાનગરપાલિકાથી મારી એક જ અનુરોધ છે કે ભાઈ, તમે જલ્દી જલ્દી કામ ચાલુ કરો અને કમિશનર અને મેયર શ્રી ખુદ ઘટના સ્થળ ઉપર આવીને જોવે અને કામ ચાલુ કરાવે, કારણ કે આ લોકો તો બધા એકદમ પોતાની એસી કેબિનોમાં ખાલી નિંદ્રામાં જ છે. મારું નામ ફાલ્ગુન સોરઠિયા, ઉપપ્રમુખ, યુથ કોંગ્રેસ પ્રમુખ.